મારું આજના નવા વ્લોગમાં જો અંશુ ને ભદુભાઈ બે રમે છે. જો અંશુ એની ભદુ એની પાછળ પાછળ આવકલી આવકલી રમતા હતા, હમણાં થાપોદા રમતા હતા. શું રમો છો અંશુ? બોલ બોલ. અચ્છા,
બોલ ફેંકું તો અમે બે લેવા ગઈ, પછી પાછા બોલ ફેંકું, અમે બે લેવા ગઈ.
એવું છે એમ ને?
એવું રમો પણ ન્યા એને બોલમાં રમાડે દી કાંઈ લાગી જાય બધી બાજુ.
આ આવતો નથી.
ઈ નાના બોલથી ને તું મોટા બોલથી.
હાલો, તું તમે બોલથી રમવું છો ભાઈ ભેગા? ભાઈ તમે અહીંયા આવો તો તો એ રમે ને, જો ઈ આવે છે.
એ તારી પાછળ પાછળ જ જો, જો. હાલ એમ જો, હાલ એમ જો. ભાઈને બોલાવતો જા, બોલ.
ભાઈને બોલાવ કે હાલો રમવા કે.
એની એમ છો એની.
એ એ હા, એ એ એ બેલેન્સ વયું જાય સાઈજે કા? હા ભૂમિ, આ થોડુંક બેલેન્સ વયું જાય.
પણ એના ભાઈને જો એટલે મજા આવે.
હમ
હરખું નથી.
હમણાં ડોક્ટરને
હોલમાં વહી જાઓ, ભદો, ભદો આમ છો તો?
હોલમાં આમ
ભદો, ભાઈને કે હોલમાં વહી જાઓ, જા.
ભદુએ છી કર્યું જ ને, ખબર છે ભદુને. જો હમણાં ઓલું કરવું જ છે, મૂક્યું જ છે, ભદુને ખબર છે.
ગરમ હોય.
આજે ભદુને એ જ વાંધો છે. આજે ભાઈને છી વયું છે, ડૉક્ટરને ફોન કરીને પૂછવાનું છે, બતાવવા જવાનું, શું કરવાનું, આવવું કે ના આવવું.
ये मुझको डायमंड मिल गया।
જો અંશ તો આજ ભદુને ખવડાવે છે. હા, એ તો ભાઈ પાસે જમે છે ભદુ. હે, આપો થોડું થોડું આપો એને. હે, એ તો હાલે ભાઈ નાનો નાનો છે, હજી ના આવડતું હોય.
એને શું મમ મમ છે અંશુ? એને શું ભદુને?
એ શું ખાય છે ભદુ? શું ખાય છે? ખીચડી. એમાં શું નાખ્યું? ટમેટું, ગાજર. હા હા, મજા આવે છે તને? હા, ભાઈ પાસે જમે છે. ડાય રહી થઈ ગયા બે હો આજે તો. હા ને હાલો, આજે તો નવી રેસીપી ચાલુ થઈ છે બનાવવાની.
વઘારેલો રોટલો.
અહીંયા મમ્મી ફરાળ કરે છે આજ, અગિયારસ છે તે. ને અહીંયા સચિનભાઈ બનાવે છે વઘારેલો રોટલો.
એની સ્પેશિયલ આઈટમ.
સ્પેશિયલ આઈટમ એમ તો બધું સરસ બનાવે.
મારે શેફ ઘરે જ છે.
માસ્ટર શેફ.
હા,
આ કાઢી દે તો.
અમારે ખાલી એક વ્યક્તિ બાજુમાં જોઈ
જોયો બધું દેવામાં.
બાકી બનાવે તો ઈ.
એક ક્લાસ બનાવશે.
કેટલી બધી વસ્તુ આવડે? ગિરનારી ખીચડી, વરાળિયું શાક,
હમણાં ઓલા ભાત નથી બનાવી દીધા કેદુના.
પુલાવ, ભાત વઘારેલા, પછી છોલે ભટુરે, પછી બીજું શું આવડે?
વઘારેલો રોટલો, વઘારેલો રોટલો,
વઘારેલો રોટલો તો બનાવે જ છે ને પપ્પા અત્યારે.
એમ ગાંઠિયાનું શાક,
હા, જો ગાંઠિયાનું શાક,
ગાંઠિયાનું શાક છે.
રીંગણાનું શાક, ચાપડી.
રીંગણાનું શાક,
તો ખુલ્લો ખોલો એટલે આપણે શું કહીએ,
શું કે
પુલાવ
પાઉંભાજી.
પાઉંભાજી બધું આવડે કા પપ્પા?
પાવભાજી, હા
આ મેચ તમારે આવ્યા જ રાખતો હોય, જ્યાં હોય ત્યારે જ્યાં હોય ત્યારે મેચ ચાલુ ને ચાલુ જોઈએ.
હા, મારે મેચ ચાલુ જ હોય દીકરા.
એમને એક પૂરો થાય બીજો કબડ્ડી આવે ને ઓલું આવે ને.
મારે કંઈક કોઈક મેચ હાલતા જ હોય, જોવાના જ હોય.
અત્યારે કયો મેચ છે? અત્યારે કયો મેચ આવે છે?
એટલે ઇંગ્લેન્ડ ને ઇન્ડિયાનો.
અહીંયા ભાઈ નું શું કામકાજ ચાલુ છે? ઢોરે છે ને ગમતા ર ર ર ર કયો
ભાઈ જો ખવડાવે છે, ભાઈ ઝીણકા ને ખવડાવે છે મોટો ભાઈ, અને બે નવરાવતો તો જાહે નહીં.
ને મોટા ભાઈ
ઓલો વીણી વીણી ખાય છે.
એમ જ હોય, વીણી વીણી ખાય છે. ઓહો,
કામ પૂરું થઈ જાય ને તો એક કામ એક થઈ ગયું રે આજે.
આ લઈને
હમ.
પાછી એની પાસે શાંતિથી જમે, નકર આવી રીતના જમે ત્યારે એને ભલે અંશ પાસે
લઈને આમ આમ કરે.
એ શાંતિથી જમે એની પાસે, પણ જો તો ખરા કેવો જમે.
શાંતિથી જમે. હા, એટલે ને, નહીં તો દોડા દોડી હોય જમવામાં તો.
આમ જો આંચુ, એમ ના હોય, જો શીખવાડું, જો એ આમ કરીને પછી આમ આટલું.
બા ખવડાવે તો દોડા દોડ કરતો હોય, હું ખવડાવું તો દોડા દોડ કરતો હોય.
હા, બધા ખવડાવે તો દોડે, પણ એની પાસે શાંતિથી બેઠો છે.
હા,
ભલે ભરાઈ ગયું બધું, પણ હાલે એટલું તો.
એવું તો ચાલે. હાલો, તેલ આવી ગયું.
ભાઈ નહીં કહેતો
હા હો, તેલ આવી ગયું જોઈ ને. તમારે આ ના લીધે તો લવિંગ બાદિયા કે એવું કઈ નથી જોતું.
ફૂલ ફોકસ હોય, બોલે નહીં એમાં રોટલા વઘારવામાં.
ગમે વઘારવામાં, બધું વઘારવામાં એમ હોય. લીમડો નતો નાખવો.
લઈ હું કરવું મને આ તો જો ખીચડી છે ને, ખીચડી વીણી વીણી નાખે છે, ખીચડી વીણી વીણી નાખે.
હા લાય.
દહીં દહીં નહીં, દહીં પેલા ડુંગળી.
ડુંગળી ડુંગળી ડુંગળી
હા, દહીં તો છેલ્લે નાખે છે ને.
ટમેટું નાખ્યું.
ના,
શું કરવું છે?
તમારે જોઈશ મમ્મી કઈ વેફર કે એવું?
આમાં ડુંગળી ટમેટા.
હા, જમતા જમતા ના બોલે
હાલો બધા ફરાળ કરવા કા મમ્મી?
તો. આજ તો પાછું બધું એટલું કેટલી વર્ષ અડદની દાળ ને આ અમારું બધાયનું છે. આ મમ્મી રહ્યા છે, અમે બધા ખાઈ તો હોઈશું કે ભાજી તો અડદની દાળ છે એટલે વળી ઓછી, એટલે ભેગો થોડુંક ઓછું હશે ને. અમે બધા ફરાળ વાળા જ છે. આ આને ના ભાવે અડદની દાળ સચિનભાઈને, એટલે કે મારે રોટલો વઘારવો, એટલે એનો રોટલો.
હાથમાં સેદાયેલા દે છે બધા.
હે, શું કે શું
બદલામાં બદલા નાકમાં સેદાયેલા દે છે.
નાક બસાઈ આવ્યા. ચાલે રૂમાલ હાલે સાફ કરી દેવાનો હોય. મોટો ભાઈ કેવા તું કેવો કેવાય તું? સવાર શું કેતો તો? કેવો તું કેવો?
તો
રામ ને ઈ કેવા લક્ષ્મણ એમ શું કેતો તો?
હા, લક્ષ્મણ, હું એને લક્ષ્મણ બોલાવું
તું લક્ષ્મણ બોલે છે ને, તો તું રામ થયો એમ ને? તો રામ હાવ ડાયા હોય હો.
અને એ મને હે
રામ સાવ ડાયા હતા, કઈ બોલે નહીં, વાયડા ના થાય એવા હતા.
ડાયો છે, ડાયો ગાંડો લાગે તને?
નારાયણ ડાયો જ લાગે પપ્પા મને તો.
તો
હમ એ કે હું ભદુ લક્ષ્મણ ને હું રામ એમ.
એમ
હમ રામ લક્ષ્મણ ની જોડી.
એ રામ લક્ષ્મણની જોડી એમ.
અને
રોહિત તો મને એવું લાગે.
ભૂમિ, તને શું લાગે છે? મને તો એમ થાય છે કે રોજ અંશુએ જ જમાડવાનું આવે.
જમાડે આ શાંતિથી તો હોય બેઠો તો છે. હા હા.
તો જો, મસ્ત વઘારેલો રોટલો બની ગયો છે, તો ચાલો જમવા. સરસ બન્યો છે ને?
મસ્ત જ લઈને હોય ને, મારો બનાવેલો કઈ ઘટે?
તમારે બનાવેલામાં એ તો બરોબર જ છે, એટલે જ ને કે તમારે જમવાનું બનાવવામાં કઈ વાંધો ના આવે.
નજીક આ મને આમાં થાય છે.
જો, બધા જમવા બેસી ગયા છે, અંશુભાઈ ને ભૂમિ ને ભદુ ને મમ્મી જમીને બહાર ગયા કા પપ્પા?
બધું જમીન વયો ગયો.
પપ્પા.
મેં જમાડ્યો.